જનરલી એની અંદર એવું છે કે આપણે છેલ્લા 5-6 વર્ષથી હું જોઈ રહ્યો છું કે જે વાવાઝોડાની સિચ્યુએશન બને છે, જેના કારણે આપણી વેધર પેટર્ન ચેન્જ થઈ રહી છે. એટલે ગુજરાતમાં હાલમાં અત્યારે જોઈએ કે દક્ષિણ ગુજરાતની અંદર કે આપણે હીટવેવની આગાહી છે, ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી પડે છે અને જે અમુક ઝોન છે સૌરાષ્ટ્રના, એમાં ડિસ્કમ્ફર્ટ ઝોન તરીકે સરકારે હવામાન વિભાગે એની મતલબ આગાહી કરી છે. આ બધું થવાની પાછળ એક જ રીઝન છે કે આપણા અત્યારે હાલની જે આપણી ગુજરાતની સ્થિતિ છે, વર્ષોથી આપણે એવું હતું કે પશ્ચિમ બંગાળ ની જ્યારે મતલબ ત્યાંથી સાયક્લોનિક પેટર્ન ક્રિએટ થાય, પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂઆત થાય, એના પછી આપણે પ્રોપર ચોમાસું આવતું હતું અને કોઈ દિવસ આવા સાયક્લોન આપણે સાંભળ્યા હતા કે આવા વાવાઝોડા આવતા નતા, આવતા હતા પણ 10, 11, 12 વર્ષે. તો હવે શું થઈ રહ્યું છે કે ઓલરેડી આપણા ગુજરાતની ઉપરની સાઈડ ઉપર, એટલે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, પછી આ બાજુ ઈરાન, ઈરાક લઈ લઈએ, નીચે આંદામાન નિકોબાર, એટલે પેસિફિક સમુદ્રનું એક સર્ક્યુલેશન ક્રિએટ થાય છે. બીજું ઉપરના જે આ બધા ગરમ પ્રદેશો છે ત્યાંથી હીટ વેવ્સ આવે, ત્યાં બી એક સર્ક્યુલેશન ક્રિએટ થાય છે. અને નીચે જે ઓલરેડી પશ્ચિમ બંગાળમાં જે પ્રોપરલી જે મોન્સૂન એક્ટિવિટી આવે છે, હવે ત્રણેયની વચ્ચે અને પાછું આ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ક્રિએટ થયું છે, આ ત્રણેયની વચ્ચે હવે આપણું ગુજરાત અત્યારે હાલમાં આવી રહ્યું છે. તો જેના કારણે આપણે છેલ્લા 5 વર્ષથી વિભુબેન જોઈ રહ્યા છીએ કે અલગ અલગ સમયે માવઠા આવતા રહે છે, અલગ અલગ સમયે ગમે ત્યારે, અને એક જ ગુજરાતના મતલબ કહેવાય સ્ટેટની અંદર અલગ અલગ શહેરમાં અલગ અલગ ટેમ્પરેચર પણ જોવા મળે, અલગ અલગ સ્થિતિ પણ જોવા મળે છે. એવું જ કહેવાય છે કે કાલે આટલો બધો કચ્છમાં વરસાદ પડ્યો, અહીંયા પડ્યો, બીજી જગ્યાએ નથી. તો આવું થવાની પાછળ એક ક્લાઇમેટ ચેન્જ, ક્લાઇમેટ પેટર્ન અને અલનીનોની અસર તો છે જ. છેલ્લા 2 વર્ષથી અલનીનોની અસર છે જે 2024ના ડિસેમ્બર સુધી રહેવાની છે. આ અલનીનોની અસર દર 5 કે 7 વર્ષના ગાળામાં આવતી હોય છે, એ તો છે જ. તો અલનીનોના કારણે આ ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે કે ઓલરેડી કુદરતી કે પેટર્ન ચેન્જ થઈ રહી છે, એ પણ અત્યારે હાલમાં અમારું આ સ્ટડી ચાલી રહ્યું છે કે એની પાછળનું રીઝન શું છે. પાછું લાસ્ટ ટાઈમ જે વાવાઝોડું હતું એમાં બી અમે ઝિગઝેગ પેટર્ન જોઈ, તો આ વખતે બી એવી પૂરેપૂરી સંભાવના છે કે જૂન ફર્સ્ટ વીકમાં કાં તો જૂનના સેકન્ડ વીકની અંદર નવું વાવાઝોડું પ્રસ્થાપિત થવાની પૂરેપૂરી સંભાવના છે.
તો ચિરાગભાઈ, તમે કીધું કે પેટર્ન ચેન્જ થઈ રહી છે, તો અત્યારે જે સમુદ્ર છે એનું તાપમાનમાં પણ કંઈક ચેન્જીસ આવી રહ્યા છે. 1 ડિગ્રીનું લોકોને લાગતું હોય છે કે શું 1 ડિગ્રી ફરક, પણ એ ઘણો બધો ઋતુ ઉપર અસર કરતું હોય છે. લાગે તમે કીધું કે જૂનના ફર્સ્ટ વીકમાં પણ એક સાયક્લોન બનવાની શક્યતાઓ છે, તો અત્યારે શું એમની ગતિવિધિઓ છે?
અત્યારે તમે કીધું બરાબર છે કે 1 ડિગ્રી આપણે બોલવામાં ઇઝી પડે છે કે કોઈ બી સિટીનું ટેમ્પરેચર કહીએ કે ભાઈ 3500 37.5 તો બહુ એટલો ફરક નહીં પડે, પણ જ્યારે સમુદ્રની સપાટી એટલે સમુદ્રનો આટલો મોટો વિસ્તારમાં જ્યારે 1 ડિગ્રી ટેમ્પરેચર વધે એટલે એની આખી ડ્રાસ્ટિક ચેન્જ તમને આપણી વાદળની પેટર્નમાં, ઇવન જે એની વચ્ચેની જે સર્ક્યુલેશનની સિસ્ટમ છે આખી, એ આખું મોઇશ્ચર કન્ટેન્ટ છે એ આખું આખું ડિસ્ટર્બ કરી નાખે. એટલે 1 ડિગ્રી ટેમ્પરેચર વધવાના રીઝનના કારણે જ આ બધા સાયક્લોનિક આપણે પેસિફિક સમુદ્રમાં છેલ્લા 3 વર્ષથી જોઈ રહ્યા છીએ. હવે એવું બની શકે કે અત્યારે ઓલરેડી આંદામાન નિકોબારની અંદર એ જે સર્ક્યુલેશન છે ડેવલપ થઈ રહ્યું છે અને એ બહુ જ ઓછા ગાળાની અંદર એવું બની શકે, અમારા અત્યારે અનુમાન પ્રમાણે એવું બની શકે કે આ જો સર્ક્યુલેશન જો વધારે એને જેમ જેમ આગળ જતું હશે અને જો એને વધારે ભેજ મળશે તો એ સાયક્લોનમાં કન્વર્ટ થશે અને એ સાયક્લોન આપણા ગુજરાતના કોસ્ટલ એરિયામાં બની શકે, ગુજરાતના મધ્ય ગુજરાત સુધી બી એની અસર આપણને જોવા મળી શકે. એટલે અત્યારે ડેવલપ થઈ રહ્યું છે એ વસ્તુ સાચી છે, પણ હવે વચમાં ક્યાંક જે આટલા વિસ્તારની અંદરનો આટલો મોટો જે 1400 કિલોમીટરનો તટ છે એમાં ક્યાંક એને કોઈક એવો વધારે ભેજ મળી જાય, એ ક્યાંક કોઈક એવું સર્ક્યુલેશન મળે તો ત્યાં બસ પણ થઈ જાય. પણ હાલની તારીખમાં એ સાયક્લોન ડેવલપ થઈ રહ્યું છે એ સત્ય છે.
અરબી સમુદ્રમાં બનવાનું છે?
હા, અરબી સમુદ્રની અંદર. અને બીજી વસ્તુ એ છે કે અરબી સમુદ્રમાં મેં લાસ્ટ ટાઈમ બી આપણે વાત કરી હતી, ગયા વર્ષે બી આપણે ઘણી બધી વાત કરી હતી કે અરબી સમુદ્રમાં થવાનું રીઝન એક જ છે કે ઓલરેડી દરિયાની સપાટીનું તાપમાન વધી ગયું છે અને આપણી જે પશ્ચિમ બાજુમાં જે ગરમ પ્રદેશો છે એ ગરમ પ્રદેશોમાં બી હીટ વેવ એટલો વધી રહ્યો છે. જેમ આપણા ગુજરાતને આપણા ઇન્ડિયામાં અલનીનોની અસર છે એવી અસર ત્યાં પણ જોવા મળી રહી છે. તો એ રીઝનના કારણે ગરમી વધી રહી, ગરમી વધે એટલે બાષ્પીભવન વધે અને બાષ્પીભવનના કારણે વાદળો બંધાય, એટલે ઓલરેડી મોઇશ્ચર અને ડિપ્રેશન અંદર ક્રિએટ થવાનું છે, જેના કારણે આ વાવાઝોડા ઉદ્ભવી શકે છે.
ચિરાગભાઈ, અત્યારે જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ ચાલી રહી છે, સાયક્લોનિક સર્ક્યુલેશન છે, તાપમાન વધી રહ્યું છે સમુદ્રનું, તો આની ઇફેક્ટ આવનારા ચોમાસા ઉપર કેવા પ્રકારની જોવા મળશે?
અત્યારે હાલમાં જો આ જે રીતનું માવઠું આવ્યું છે એટલે મારું એક અનુમાન અત્યારે બી એવું થઈ રહ્યું છે કે કચ્છની અંદર જો આટલો બધો વરસાદ પડી ગયો તો આમાં બી મોઇશ્ચરના અલગ અલગ ભાગ હોય છે કે ભાઈ લો મોઇશ્ચર, મોડરેટ મોઇશ્ચર અને હાઈ મોઇશ્ચર. અને જેમ આપણે કંઈક મકાન બનાવીએ જેમાં બેઝમેન્ટમાં જેમ પાયાની જરૂર પડે એમ વરસાદને બી એક પાયાની જે બેઝની જરૂર પડે, એ બેઝ ઓલરેડી કચ્છમાં વપરાઈ ગયો છે. એટલે હવે એક ચિંતાનું એકદમ એવું બી બને કે જો આટલો ભેજ પાછો 15 દિવસમાં ડેવલપ થશે કે કેમ. હવે જો વાવાઝોડું આવે તો ડેફિનેટલી વાવાઝોડું એક સારા સમાચાર લઈને આવતું હોય, કારણ કે કેમ તમે એવું કહેતા છો કે સાહેબ વાવાઝોડું તો આપણે નુકસાન કરે, પણ ના, વાવાઝોડાની અંદર ભેજ આવતો હોય છે, એની અંદર પાણીના વાદળો આવતા હોય, જેના કારણે આપણી ચોમાસાની સિસ્ટમ છે એ વધારે સારી થાય છે. એટલે ગયા 2 વર્ષના પ્રમાણ કરતાં આજે હું એક હવામાન વૈજ્ઞાનિક તરીકે હું એ કહું છું કે આ વખતનું ચોમાસું ઘણું સારું છે, ભલે થોડું મોડું આવશે, 25 જૂન પછી આવશે, પણ ઘણું સારું આવશે જો સાયક્લોનિક એક્ટિવિટી થાય તો. સેકન્ડ થિંગ એવું થાય, એ નહીં પણ થાય તો પણ આપણા હીટ વેવ્સ, આપણું કોસ્ટલ રીજન અને દરિયાની સપાટી અને જે બી આ ગરમી થઈ રહી છે એના કારણે બી કુદરતી રીતે વાદળો બંધાવવાના જ છે, એમાં ચોમાસા સિસ્ટમ આવવાની જ છે. પણ આ માવઠા જે વચમાં વચમાં આવે છે એટલે ક્લાઇમેટ પેટર્ન બદલાઈ રહી છે. જેમ ફોરેન કન્ટ્રીમાં આપણે જોતા હોઈએ છીએ કે એક સિટી હોય બીજી સિટીની અંદર ત્યાં વાદળો વરસાદ હોય પણ બીજી સિટી, એવી સેમ સિસ્ટમ હવે આપણા ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર પણ ડેવલપ થઈ રહી છે.
તો ચોમાસું ક્યારે લાગે છે ગુજરાતમાં આવશે?
ચોમાસું ગુજરાતમાં લગભગમાં બહુ બહુ ઇંતજાર નહીં કરવો પડે, 15 જૂનથી લઈને 25 જૂનમાં શરૂઆત થવાની પૂરેપૂરી સંભાવના છે અને પ્રોપર ચોમાસું ગુજરાતની અંદર 1 જુલાઈથી બેસી જશે, 110%.
તો અત્યારે જે રીતે બદલાવ આવી રહ્યા છે, કે એવું છે કે ક્લાઇમેટ જે પેટર્ન બદલાઈ રહી છે તેની અસર ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે વિભુ પટેલ, News18 Gujarati, Ahmedabad.